G T N ન્યૂઝમાં આપનું સ્વાગત છે. લ્યો બોલો, વેજલપુર ગ્રામ પંચાયત કચેરીમાં જ સ્વચ્છતાના ધજાગરા ઉડાવતું વેજલપુર ગ્રામ પંચાયતનું વહીવટી તંત્ર. ગંદકી ભરેલ ટ્રેક્ટર કેટલાક મહિનાથી બંધ હાલતમાં કચેરીમાં જોવા મળી રહ્યું છે. વેજલપુર ગ્રામ પંચાયતમાં જ ગંદકી ભરેલ ટ્રેક્ટર શોભા વધારતું જોવા મળી રહ્યું છે, તો પંચાયત હદ વિસ્તારમાં કેટલી ગંદકી હશે? વહીવટી તંત્રને શું આ ગંદકી ભરેલ ટ્રેક્ટર દેખાતું નહીં હોય? સ્વચ્છતાના નામે આવતી ગ્રાન્ટોનો કોણે કર્યો ભ્રષ્ટાચાર? કાલોલ તાલુકાના વેજલપુર ગ્રામ પંચાયતના વહીવટ કરનાર પાપે લોકોને પ્રાથમિક સુવિધાઓથી પણ વંચિત રહેવું પડી રહ્યું છે, ત્યારે વેજલપુર ગ્રામ પંચાયત હદ વિસ્તારમાં સાફ સફાઈ માટે આવતી ગ્રાન્ટો માત્ર કાગળ ઉપર જોવા મળી રહી છે. તેવું એક ઉત્તમ ઉદાહરણ વેજલપુર ગ્રામ પંચાયત કચેરીમાં ગંદકી ભરેલ ટ્રેક્ટર કેટલાક સમયથી બંધ હાલતમાં જોવા મળી રહ્યું છે, ત્યારે ગ્રામ પંચાયતના સત્તાધીશોને આ ગંદકી ભરેલ ટ્રેક્ટર કચેરીમાં છે કે નહીં તે દેખાતું હોય? જો ગ્રામ પંચાયત કચેરીમાં ગંદકી ભરેલ ટ્રેક્ટર ન દેખાતું હોય તો વેજલપુર ગામની ગંદકી તેમને શું દેખાવાની છે? તેવા અનેક સળગતા સવાલો વહીવટીતંત્ર ઉપર ઊભા થયા છે. ત્યારે વેજલપુર ગ્રામ પંચાયતનો અંધેર વહીવટ કરનાર લોકો ગ્રામ પંચાયતના ટ્રેક્ટરનો ઇન્સ્યોરન્સ વીમો બે હજાર ઓગણીસથી પૂર્ણ થયેલ છે, તેમ છતાં હજુ સુધી ઇન્સ્યોરન્સ વીમો પણ ભરેલ નથી. તેમ છતાં ટ્રેક્ટરનો ઉપયોગ કરવાની ગંદકી દૂર કરવા માટે તેમજ પંચાયતના કામ માટે કરવામાં આવતો હતો. જો આ ટ્રેક્ટરથી કોઈ અકસ્માત સર્જાય અને કોઈનું મૃત્યુ થાય તો તેમનો જવાબદાર કોણ? તેવા અનેક સવાલો વહીવટીતંત્ર ઉપર ઉઠ્યા છે.